નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 8/8/2024. આજે આપણે આવીએ છીએ અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં અને આ લાઠી ગામની અંદર જે છે સાહેબનો પહેલાં પરિચય આપ્યો. તેઓ હરેશભાઈ બોરીચા, એટલે કે તેઓ ગ્રામ સેવક તરીકે જે છે લાઠી તાલુકામાં ફરજ બજાવે છે. એમના જે ફિલ્ડ ઉપર જે છે આજે આપણે આવીએ છીએ, એની અંદર એમના ફિલ્ડની અંદર જે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે સાહેબે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ સાહેબનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણો પરિચય આપો.
મારું નામ હરેશ બોરીચા, ગામ લાઠી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર છે 8757720820.
આ જે છે આપણા સાહેબનો નંબર છે. સાહેબ, તમારે કેટલા વીઘામાં જે છે સરગવાનો પાક છે આપણે?
8 વીઘામાં સરગવાનો પાક છે.
બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
ઓડિસી 3.
બરાબર છે. હવે તમે આને 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
16થી 16 5 ફૂટ છે અને આરથી આર 11 ફૂટ છે.
હા, બરાબર, બરાબર છે. 16થી 16 જે ખેડૂત મિત્રો 5 ફૂટ અને હાર વચ્ચે છે 11 ફૂટનું અંતર જે જાળવેલું છે. તમે આનું જે છે વાવેતર આપણે ક્યારે કર્યું હતું?
આપણે વાવેતર 5મા મહિનાની 26 તારીખે.
બરાબર છે. ખેડૂત મિત્રો, 26/5ના રોજ જે છે આ જે છે સરગવાનું વાવેતર કરેલું છે. તો તમે જે છે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયાના ખાતરમાં તો કાંઈ નાખ્યું નથી, પણ સવડું હકાવ્યું હતું ને પછી તરત હરગવો સોંપી દીધો હતો.
બરાબર છે. બરાબર છે.
અને પછી લગભગ 15 દિનો થયો એટલે જીવામૃતનો ડ્રિન્ચિંગ કર્યું હતું.
હા, બરાબર, 100%. ખેડૂત મિત્રો, સાહેબ છે એ પોતે જે છે પ્રાકૃતિક ખેતી કરે છે. એની અંદર એની જે છે જીવામૃત અને ઘન જીવામૃતનો જે છે ઉપયોગ કરેલો છે. તો ખાસ તમે એ જણાવો કે આની અંદર જે આપણે સરગવામાં P1 જે છે તમે છંટકાવ કર્યો સાહેબ, એ પહેલાં એની અંદર શું પરિસ્થિતિ હતી આપણે?
P1 છાંટી નહોતી ને ત્યારે મને ખબર નહોતી સાહેબ.
હા
ત્યારે તમારો એક વિડીયો જોયો હતો ને પછી મેં ફોન કર્યો તમને, એટલે તમે કીધું કે આપણી પ્રોડક્ટ P1 છે એ વાપરી જુઓ, પીળો પડી ગયો એટલે મેં કીધું શું કરવું, પણ પછી P1 છાંટી એટલે તરત ટૂંકમાં 3-4 દિવસમાં રિઝલ્ટ મળી ગયું.
હા, બરાબર છે. હા હા હા, બરાબર છે. બરાબર.
તરત સરગવો લીલો થઈ ગયો હતો અને વિકાસ છાંટી પછી જે ગ્રોથ થયો છે ને એ બીજી કોઈ દવાની સરખામણી જ ન કરી શકાય.
હા, બરાબર છે. હા, 100% ખેડૂત મિત્રો, જો સાહેબના શબ્દોમાં છે કે એમણે જે છે જ્યારે અગાઉ સરગવો પીળો પડી ગયો, એમણે જે છે યુટ્યુબના આધારે જે છે અમારી દવા જે છે ઓનલાઈન મંગાવી, જે મેં લાઠી મુકામે જે છે કુરિયરથી મેં મોકલી હતી. સાહેબે જ્યારે આની અંદર છંટકાવ કર્યો ત્યારે જે છે અગાઉ આ સરગવો પીળો પડતો અને વિકાસ નહોતો થતો. હવે આજ તમે જોઈ શકો છો. સાહેબ, આપણે અંદાજિત કેટલા દિવસ પહેલાંનો છંટકાવ કર્યો હતો આપણે?
છેલ્લો છંટકાવ તો 3-4 દિવસ પહેલાં જ કર્યો અને એ પહેલાં 10 દિવસ પહેલાં કર્યો હતો, એટલે 2 છંટકાવ કર્યા છે 10 દિવસના ગાળે.
બરાબર છે. બે છંટકાવ કરી નાખ્યા ને આપણે? બરાબર. અને કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો આની અંદર આપણે?
40 ml નાખી હતી.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે જે ભલામણ પ્રમાણે છે એ જે છે અનુસંધાને સાહેબે 40 ml નાખીને સ્પ્રે કર્યો. હવે રિઝલ્ટ આપ જોઈ શકો, આપના નજર સામું જ છે કે વૃદ્ધિ વિકાસ એટલો થયો છે, ડાળી તથા પેટા ડાળીઓની સંખ્યા એટલી વધી છે અને ખાસ હવે કોઈ જગ્યાએ પીળો પડતો હોય એવું કોઈ જગ્યાએ આપણે દેખાતું નથી એની અંદર. તો તમે જે છે સાહેબ, આ સિવાય શેના કયા પાકમાં P1નો ઉપયોગ કર્યો હતો?
મેં હરગવામાં છાંટી હતી, હારો હાર કપામાં છાંટી દીધી હતી.
બરાબર.
એટલે કપામાં જે વિકાસ થયો ને એ તો હરગવા કરતાંય વધારે છે. એનું રિઝલ્ટ મને તો હરગવા કરતાં કપામાંય એક નંબર લાગ્યું.
જોઈ શકો છો ખેડૂત મિત્રો કે સાહેબે જે છે આ કપાસના પાકની ઉપર જે છે P1નો છંટકાવ કર્યો છે. હવે જોઈ શકો છો કે વૃદ્ધિ વિકાસ જ એટલો જબરજસ્ત થયો. સાહેબ, કેવું રિઝલ્ટ મળ્યું એની અંદર આપણે?
રિઝલ્ટ તો માનો ને કે અત્યારે આવો કપાસ છે એ એટલા એરિયામાં ક્યાંય નથી.
બરાબર.
P1 છાંટી પછી જે ગ્રોથ થયો ને એ ગ્રોથ તો થયો પણ સાથે ફાલે એટલો આવ્યો, સાપકા એટલા લાગ્યા અને આ વખતે વળી રોગય ઓછા છે એટલે વાંધો નથી.
ફાલે લાગ્યો છે. હા, બરાબર છે. પછી ચાપકા ખરવાનું પ્રમાણ કેવું રહેશે એની અંદર?
અત્યારે તો છે જ નહીં, ખરતા જ નથી.
બરાબર,
વરસાદ છે છતાં નથી ખરતા. એટલે કદાચ મને તો લાગે છે કે આ P1નું રિઝલ્ટ કામ કરે છે.
100% છે. ખેડૂત મિત્રો, આપણી દવાનો પ્લસ પોઈન્ટ જ એ છે, જ્યારે સતત વરસાદ હોય અને જે ખેડૂત મિત્રોના કપાસની અંદર ફ્લાવરિંગ ન લાગતું હોય, વૃદ્ધિ વિકાસ ન થતો હોય, તો એના માટે આ P1 જે છે અક્ષીર દવા છે. એનાથી તમારે ફ્લાવરિંગ એટલું લાગશે, ખાસ કે ફ્લાવરિંગ જે છે ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહેશે આની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે સાહેબ તમારી શું ભલામણ છે, આપણે કેવી દવા આવે છે?
એટલે એમાં <coughs> બધા ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે <coughs> કાંઈ નહીં તો એક વખત વાપરી જુઓ તો તમને ખબર પડશે.
બરાબર છે.
મને તો મેં વિડીયો જ જોયો હતો અને વાપર્યું હતું.
હા
મને તો હરગવામાં વાપર્યું હતું, પણ ખરેખર કપામાં એવડું રિઝલ્ટ છે કે એક વખત તો કપામાં છંટકાવ કરવો જ જોઈએ, તો આપણને ખબર પડે.
હા, બરાબર છે.
બાકી હું કહું કે એ તમે કહો એમથી કોઈને સમજાવવાનું નથી, પણ એક વખત ખાસ બધાને વિનંતી કરું છું કે સારું ઉત્પાદન લેવું હોય તો P1નો ઉપયોગ કરો.
એ હા, એ બરાબર છે. હા હા, બરાબર, 100%. ખેડૂત મિત્રો, સાહેબે તો જે છે સરગવાના પાક માટે મગાવ્યું હતું, પણ P1 એને જે છે વચ્ચેની આ કપાસની હારમાં જે નાખ્યું તો રિઝલ્ટ આપણી નજર સામું છે. ખેડૂત મિત્રો, ખાસ P1 જે છે એ ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે, બધા જ પોષક તત્વો P1ની અંદર જે છે આવી જાય છે. અને બીજું ખાસ ખેડૂત મિત્રો, હાલની અંદર જે છે P1 duplicate મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે છે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજું સાહેબ, તમારી પાસે એ માહિતી મેળવવાની છે કે તમારે જે છે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
અમારે આજુબાજુ તો માર્કેટ નથી, પણ શરૂઆતમાં અહીંયા અમારે યાર્ડમાં જઈશું, જો નહીં ભાવ આવે સારો તો પછી સણોસરા છે એ બાજુ, બાબરા અમારે નજીક છે, પણ એવો કહે છે કે ત્યાં કરતાં સણોસરા વધારે સારું છે.
હા, બરાબર છે. હા, સણોસરા આવે છે. ખેડૂત મિત્રો, આ સણોસરા છે એ ખરીદીનું સૌથી મોટું કેન્દ્ર છે. ત્યાં છે પાલીતાણાના નજીકના સોનપરી થોરાળી ગામ છે. આજે છે સરગવાના ખરીદીના સૌથી મોટા કેન્દ્રો છે.
તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.